મોગલ માતની જય. મોગલ શેડતો કાળો નાગ મોગલ દેવ એવી છે. મોગલ શેડતો કાળો નાગ મોગલ દેવ એવી છે. મોગલ લાખોમાં એક દયાદાન જેવી છે. મોગલ લાખોમાં એક દયાદાન જેવી છે. મોગલ દેવ સુર ઘેરે આય મોગલ દેવ એવી છે. મોગલ દેવ સુર ઘેરે આય મોગલ દેવ એવી છે. એનો તરવેડો રે થાય મોગલ દેવ એવી છે. એનો તરવેડો રે થાય મોગલ દેવ એવી છે. આંગણ ભેડિયું પૂંજાય મોગલ દેવ એવી છે. આંગણ ભેડિયું પૂંજાય મોગલ દેવ એવી છે. મોગલ છેડતો કાળો નાગ મોગલ દેવ એવી છે. મોગલ છેડતો કાળો નાગ મોગલ દેવ એવી છે. મોગલ લાખોમાં એક દયાદાન જેવી છે. મોગલ લાખોમાં એક દયાદાન જેવી છે. મોગલ સારણ કુળની આય મોગલ દેવ એવી છે. મોગલ સારણ કુળની આય મોગલ દેવ એવી છે. મોગલ મેઢે રે આય મોગલ દેવ એવી છે. મોગલ મેળે રમે આય મોગલ દેવ એવી છે. એને આંગળીનો સિંધાય મોગલ દેવ એવી છે. એને આંગળીનો સિંધાય મોગલ દેવ એવી છે. એના સોગન નો ખવાય મોગલ દેવ એવી છે. એના સોગન નો ખવાય મોગલ દેવ એવી છે. આંગણ ભેડિયું પૂંજાય મોગલ દેવ એવી છે. આંગણ ભેડિયું પૂંજાય મોગલ દેવ એવી છે. એનો તરવેડો રે થાય મોગલ દેવ એવી છે. એનો તરવેડો રે થાય મોગલ દેવ એવી છે. મોગલ માંડલે પૂંજાય મોગલ દેવ એવી છે. મોગલ માંડલે પૂંજાય મોગલ દેવ એવી છે. મોગલ હોય આજે આજ મોગલ દેવ એવી છે. મોગલ હોય આજે આજ મોગલ દેવ એવી છે. મોગલ હારલો પહેરે આય મોગલ દેવ એવી છે. મોગલ હારલો પહેરે આય મોગલ દેવ એવી છે. એના પાકા કરે ખેલ મોગલ દેવ એવી છે.
એના પાકા કરે ખેલ મોગલ દેવ એવી છે. મોગલ શેડતો કાળો નાગ મોગલ દેવ એવી છે. મોગલ શેડતો કાળો નાગ મોગલ દેવ એવી છે. મોગલ લાખોમાં એક દયાદાન જેવી છે. મોગલ લાખોમાં એક દયાદાન જેવી છે. મોગલ કાંબી કડલા પહેરે મોગલ દેવ એવી છે. મોગલ કાંબી કડલા પહેરે મોગલ દેવ એવી છે. એને માની તો જુઓ મોગલ દેવ એવી છે. એને માની તો જુઓ મોગલ દેવ એવી છે. તમારા ધાર્યા કરે કામ મોગલ દેવ એવી છે. તમારા ધાર્યા કરે કામ મોગલ દેવ એવી છે. મોગલ દીકરા આપી જાય મોગલ દેવ એવી છે. મોગલ દીકરા આપી જાય મોગલ દેવ એવી છે. તમારા સંકટ દૂર થાય મોગલ દેવ એવી છે. તમારા સંકટ દૂર થાય મોગલ દેવ એવી છે. મોગલ છેડતો કાળો નાગ મોગલ દેવ એવી છે. મોગલ છેડતો કાળો નાગ મોગલ દેવ એવી છે. મોગલ લાખોમાં એક દયાદાન જેવી છે. મોગલ લાખોમાં એક દયાદાન જેવી છે. મોગલ માંડલે પૂંજાય મોગલ દેવ એવી છે. માગ મોગલ માંડલે પૂંજાય મોગલ દેવ એવી છે. મોગલ સમરે હાજર થાય મોગલ દેવ એવી છે. મોગલ સમરે હાજર થાય મોગલ દેવ એવી છે. મોગલ લાખોમાં એક દયાદાન જેવી છે. મોગલ લાખોમાં એક દયાદાન જેવી છે. મોગલ તરવારો હાથ મોગલ દેવ એવી છે. મોગલ તલવારો હાથ મોગલ દેવ એવી છે. મોગલ છેડતો કાળો નાગ મોગલ દેવ એવી છે. મોગલ છડતો કાળો નાગ મોગલ દેવ એવી છે. મોગલ લાખોમાં એક દયાદાન જેવી છે. મોગલ લાખોમાં એક દયાદાન જેવી છે. મોગલ ધાર્યા કરે કામ મોગલ દેવ એવી છે. મોગલ ધાર્યા કરે કામ મોગલ દેવ એવી છે. મોગલ સમરે હાજર થાય મોગલ દેવ એવી છે. મોગલ સમરે હાજર થાય મોગલ દેવ એવી છે.
મારા દુઃખ દૂર થાય મોગલ દેવ એવી છે. મારા દુઃખ દૂર થાય મોગલ દેવ એવી છે. મોગ દીવાની આવે મોગલ દેવ એવી છે. તમારા ધાર્યા કામ થાય મોગલ દેવ એવી છે. તમારા ધાર્યા કામ થાય દેવ મોગલ એવી છે. મોગલ સારણ કુળની આય મોગલ દેવ એવી છે. મોગલ સારણ કુળની આય મોગલ દેવ એવી છે. મોગલ શેડતો કાળો નાગ મોગલ દેવ એવી છે. મોગલ શેડતો કાળો નાગ મોગલ દેવ એવી છે. મોગલ લાખોમાં એક દયાદાન જેવી છે. મોગલ લાખોમાં એક દયાદાન જેવી છે. મોગલ માતની જે. મારું કીર્તન ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં.